નર્મદા જિલ્લાના કારેલી ગામની અંદર એક ખેતરમાં આગ લાગી. આજરોજ નર્મદા જિલ્લાના કારેલી ગામની અંદર એક ખેતર આવેલ છે, જે ગામ કારેલીના રહેવાસી ઈશ્વરભાઈ જેસંગભાઈના ખેતરની અંદર પશુ માટે ઘાસ વાવવામાં આવ્યું હતું અને ત્યાંથી અગિયાર કેવીની જીબીની લાઇન પસાર થાય છે. સ્પાર્ક થવાથી આગ લાગી હતી અને જીઈબીના અધિકારીશ્રીઓ આવીને તપાસ કરી હતી. આવે એ જાણવાનું છે કે જીઈબીના અધિકારી શું સહાય કરે છે. Reporter Uday Pandya, Y N N news, Dabhoi.
Ishwarbhai Jesangbhai, ગામ કારેલી, ખેતરમાં ચારો વાવેલો હતો, તે બધો આ થાંભલા કિસાઈ ફોલ થયો છે, એટલા માટે બધું આગ લાગી ગઈ છે, તે બળી ગયું છે. એ હમ અમને કેટલી વાર જાણ કરી છે જી બોર્ડને, પણ અમારો કોઈ લીધું નથી. એટલા માટે આ કોણ આપશે અમને? આટલું બધું એ નુકસાન હો ગઈ થઈ ગયું છે, તે કોણ આપશે?
કેટલાનું નુકસાન થયેલું?
ત્યારે પાંત્રીસો પૂરા જેવું બળી ગયું છે.
જીબીમાં જાણ કરેલી તમે?
જી બોર્ડમાં જાણ કરી હતી, પણ તે પણ કોઈ લીધું નથી.
વાયરમેનોને?
વાયરમેનને પણ, હેલ્પરને પણ બતાવ્યું હતું, પણ તે પણ કોઈ લેતા.
કોણ છે તમારા એના વાયરમેન?
વાયરમેનને તો બહુ નામ યાદ નથી, હેલ્પરનું પણ બહુ યાદ નથી.
હેલ્પર?
પણ એ કેટલી વાર અરજી પણ આપી, અરજી અરજી પણ સ્વીકારી નથી, તે આવ્યા નથી.
જીબીવાળાને જાણ કરી છે હમણાં?
હા, અમને પણ કરીને આવ્યા છે.
તો શું કહે છે સાહેબ, બોલો.
એ તો અમે જોવા આવશું.
મારું નામ બચુભાઈ વિઠ્ઠલભાઈ. અમે આવું આગ લાગી એટલે જોયું એટલે દોડીને અમે ખેતરમાં આવતા હતા અને પછી ઓલાવતા હતા.
ઈશ્વરભાઈ જેસંગભાઈના ખેતરની બાજુમાં તમારું ખેતર?
ઈશ્વરભાઈના જીસંગભાઈના બાજુમાં મારું ખેતર છે.
એવું. કઈથી આગ લાગી, કઈ રીતના?
થાંભલેથી જ તનખા પડતા હતા.
એવું છે, okay.
Subscribe now and press the bell icon. Never miss an update.